એ હરિ તારા નામની હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. પરને બીનાય નહીં હો, પદ ધરાય નહીં, પરને બીનાય નહીં હો, પદ ધરાય નહીં, ખોટું લેવાય નહીં હો, માળા છે ડોકમાં. હરિ તારા, એ હરિ તારા નામની હો માળા છે ડોકમાં, ગુરુજીના, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. સોરી, બીજી વાર લેવું પડ્યું. ઓલી વખતે માઇક ચાલુ કરતા ભૂલી ગઈ હતી, માઇક ચાલુ નહોતું કર્યું. આપણે આવ્યા છીએ 11મી વાર્તા, બીજી વાર વાંચવી પડી. જીવન- ઘડતરના પ્રેરક પ્રસંગો, વાર્તા 11મી. ન કોઈ પરાયું કે ન કોઈ પારકું, ન કોઈ પરાયું કે ન કોઈ પારકું. પાંચ શબ્દમાં કેટલું સરસ સમજાવી દે છે, એટલામાં જ બધું સમજાઈ જાય છે આપણને. વિનોબાના કુટુંબમાં એક આંધળા કાકા પણ રહેતા હતા. આંધળા કાકા રહેતા. માં એમની બરાબર દેખભાળ રાખતા અને બધી જ સગવડ સાચવતા. માં એની બધી દેખભાળ રાખતા અને બધી સગવડ સાચવતા. છોકરાઓને તો એમ જ કે એ આપણા સગા કાકા જ છે. છોકરાઓને પણ એમ થઈ ગયું, કારણ કે એની મમ્મી એને એટલો પ્રેમ આપતા હતા કે આપણા સગા કાકા જ છે એમ, બીજા કોઈ નથી એમ. ભલે ઈ દુખિયા હતા, એને સાચવા હતા, પણ એને ઘરના મેમ્બર તરીકે એને માન આપતા હતા. પણ જો જ્યારે કાકા મરી ગયા ત્યારે ઘરમાં કોઈએ સૂતક ન કાઢ્યું કે તેથી વિનોબાએ માને પૂછ્યું કે આપ કેમ? ત્યારે ઘટસ્ફોટ થયો અને માએ કહ્યું, વિન્યા, તે આપણા સગા ન હતા, એ બહુ જ મુસીબતમાં હતા અને તેમની આગળ પાછળ એમની દેખભાળ રાખનારું કોઈ ન હતું. તેમની આગળ પાછળ દેખભાળ રાખનારું કોઈ ન હતું, એટલે આપણે એમને આપણાથી આપણી સાથે રાખ્યા હતા. જો એને દેખભાળ રાખનારું કોઈ નહોતું, દુખિયારા હતા, તો એને સાચવા. તો અત્યારે તો આપણે કોકને બટકું રોટલો ખવડાવવો પડે તો પણ આપણે એમ થાય કે ના હો, એ ન થાય અમારા. પણ જો એ અત્યારે કરવું બહુ અઘરું છે. જેને કર્યું હોય, એને પ્રેમ આપ્યો હોય, એને રાખ્યા હોય, એને ખબર હોય કે એને કેવી રીતના સાચવા છે. એ તો જે કરે ને એને જ ખબર હોય. ત્યારે વિનુબાઈએ ખબર પડી કે સગા કાકા ન હતા. ઘરમાં બધાને એમની સાથેનો વ્યવહાર એવો કે તે પરાયા છે એમ લાગતું જ નહીં. બધાનો વ્યવહાર એવો હતો તો કોઈને ખબર જ ના પડતી કે આ તો પરાયા છે, આપણા પોતાના કાકા જ છે એમ નહીં. આવા સંસ્કારો કેરી છાપ વિનોબા ઉપર છે. આજે આખા ગામને એક પરિવાર માનવાનું જ્યારે તેઓ લોકોને કહે છે, ત્યારે તેની પાછળ બાળપણના આવા ઘડતરનો ફાળો છે. નાનપણથી જે આપણે સંસ્કાર બાળકોને આપીને એ જ એના મગજમાં ઘડાય. બાકી જો તમે એમ ચાલો આ તો આવા છે, આ તો તેવા છે, તો એવા સંસ્કાર આવે. હંમેશા જે આપણી સાથે હોય એની સાથે અન્યાય નહીં કરવાનો. જો હું તમને મારી જ વાત કહું, અત્યારે મને યાદ આવી, મારે ચાર દીકરી છે, ચાર નણંદો છે. એમાં ત્રીજા નણંદ છે એક દુખિયાર હતા, તો અમે એને ઘરે ત્રીજી વાર એનું નાતરું કર્યું હતું. બે વાર પાછળ, ત્રીજી વાર અનુભવ હતું. તો ત્યાંથી પણ હું એને બધા આજુબાજુ વાળા કહેતા કે તમે આ તમારી બેન વયા જશે, તમે એને છૂટું કરી નાખો, નકર છૂટું નહોતું કરવું. પણ અમારી બેનનો થોડોક વાંક હતો અને બેયનો વાંક, એક વાંકે તાલી, એક હાથે તાલી ના પડે, બે આમ ભેગા થાય ને તો જ તાલી પડે. હંમેશા આપણે આપણા મોઢાની વાણી એવી વાપરવાની કે સામા માણસને દુઃખ ના લાગે. પણ અમારે નણંદ બહુ ટેવ હતી ખરાબ બોલવાની, પણ કોઈ દિવસ કોઈનું ખરાબ ના બોલાય. એટલે મારે પછી છૂટું કરી નાખવું પડ્યું. અને તોય મેં કોઈ દિવસ એમ નથી કીધું કે મેં આ કર્યું. આપણો જ્યાં સુધી એનો હતો કણકો ત્યાં સુધી આપણે કર્યું, અને આપણી પાસે માંગતા હોય ત્યાં સુધી આપણે એને આપવું જ પડે. કાંઈ કોલા ભાવનું લેણું માંગતા હોય તો આપણે એને દેવું જ પડે. અને આપણે જો ભાંડેડા ભાંડેડાનું કરી તો આપણો ધર્મ છે. ભાઈ હોય, દુખિયારો બેન હોય તો એનું આપણે ન કરીએ તો કોણ કરે? ક્યારેક પણ આપણે જ કરવું પડે. અને એવી રીતના અમે છ ભાંડેડા છીએ, ચાર બહેનો ને બે ભાઈઓ. પણ મેં બધા પાછળ મારા માવતરમાં એટલો ભોગ દીધો છે અને સાસરિયામાં એટલો ભોગ દીધો છે. એટલે મને કોઈ સાસરિયામાં કોઈ કાંઈ એના બે શબ્દ કહે કે પિયરિયામાં કોઈ ના કહે કે તું આમ છો એમ. કારણ કે મેં એવી રીતના બધા સાથે, બધા પાછળ મેં ભોગ દીધો છે. એમાં કાકા પાછળ એને ભોગ દીધો ને, એ રીતના મેં મારા કુટુંબ સાથે મેં ભોગ દીધો છે, મારા ફેમિલી સાથે, મારા કુટુંબને, મારા ઘરના સાથે મેં એટલો પ્રેમ આપ્યો છે. એવી જ રીતના હું તમને પણ વિનંતી કરું છું, તમે જેટલો તમારા ભાંડ્યા હોય, દુખિયા હોય, ભાઈ હોય, તેને સાથ સહકાર આપવાનો. એમ નહીં કે ઈ છે તો આફીડાનું કરી ખાશે. આપણે શું? જો ભાઈ ભાઈને પેટમાં ના બરે તો કોને બરે? અત્યારે તો ભાઈ ભાઈનો નથી અને બેન બેનનો નથી. બેનના ઘરમાં હોય તો બેન ખાય ને ભાઈના ઘરમાં હોય તો ભાઈ ખાય. તો દયા રાખવાની થોડી, કોકને દુઃખમાં ભાગ લેવાનો મારી એવી નમ્ર છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બની શકે તો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વડીલોને ખાસ સંભળાવજો. નાના બાળકોને તમે શેર ના કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઈબ ના કરો તો કાંઈ નહીં, પણ તમે તમારા બાળકોને ખાસ સંભળાવજો, જેથી કરીને તમારા બાળકો છે એ રસ્તે ન જાય, એ મારી નમ્ર વિનંતી છે. મારી ભૂલચૂક થાય તો માફી માંગુ છું બધાને. બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. નવા વર્ષના રાજાથી.
અધ્યાય 23મો. અધ્યાય નથી હતા, વાર્તા છે. અધ્યાય ક્યાં છે? આ તો વાર્તા વાંચી, સોરી. અધ્યાય ક્યાં ઠપકારું છું? આપણે વાર્તા વાંચી. જીવન જીવન વાર્તા છે 11મી, ના કોઈ પરાયું.
લાઈક શેર કરજો.